નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડા પોલીસ સ્ટેશનના પીઆઈનો વિદાય અને નવા પીઆઈનો આવકાર સમારંભ યોજાયો. અરવલ્લી જિલ્લા પોલીસ વડા સૈફાલી બરવાલ એ વહીવટી કારણોસર વિવિધ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ અને પીઆઈઆઈના બદલીના હુકમ કર્યા છે. ત્યારે ભિલોડા પોલીસ સ્ટેશનના પીઆઈ એચપી ગરાસિયાની મોડાસા ખાતે એલસીબીમાં બદલી થતા તેમનો વિદાય સમારંભ ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, રાજુભાઈ નીનામા, કાંતિલાલ પટેલ, બલભદ્રસિંહ ચંપાવત, મનોજભાઈ પટેલ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વિદાય લેતા પીઆઈને મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. નવા આવેલા પીઆઈ ડીબી વાળાને આવકાર આપી સન્માન કરાયું હતું. વિદાય લઈ રહેલા પીઆઈ એચપી ગરાસિયાનું પોલીસ કર્મીઓ દ્વારા અનોખી વિદાય આપી હતી. કાર્યક્રમનું સંચાલન મુકેશભાઈ પ્રજાપતિ દ્વારા કરાયું હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Bhiloda.